સાથે જોડાયેલા રહે છે. તેમની રહેણી અને કરણી અને પરંપરાઓ ભિન્ન છે, છતાં પણ આદિકાળથી ચાલતી આવેલ કેટલીક પરંપરાઓ આજે પણ આદિવાસીઓએ જીવંત રાખી છે. એટલું જ નહીં, તેને સુરક્ષિત પણ રાખી છે. તમને ખ્યાલ પણ નહીં હોય કે જંગલો અને પર્વતીય વિસ્તારોમાં વસતા આદિવાસીઓ પાસે વિવિધ પ્રકારની વનસ્પતિઓ, ખાસ કરીને ઔષધીય વનસ્પતિઓ વિશે ખૂબ સારું જ્ઞાન હોય છે. અને એક સંશોધન દ્વારા પુરવાર પણ થયું છે કે જો આદિવાસીઓના આ જ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો વિશ્વને વિવિધ રોગો માટે નવી દવાઓ પણ ઉપલબ્ધ કરાવી શકાય છે. ત્યારે સમાચારોમાં આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. મળતી વિગત અનુસાર અમદાવાદના પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તા પર મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી મુસાફરો અહીં હેરાન થઈ રહ્યા છે. વરસાદ સમયે ટિકિટ લેવા જવાનું અહીં આ મુસાફરોને કાઠું થઈ રહ્યું છે. લોકોની હાલાકીને તંત્ર માત્ર જોયા જ કરે છે. કોઈ પણ પ્રકારની કાર્યવાહી આજ દિન સુધી તંત્ર દ્વારા કરવામાં નથી આવી. નોંધનીય છે કે હાલ વરસાદી માહોલ છે. રોડ રસ્તાઓની જે અમદાવાદમાં સ્થિતિ છે તે ખૂબ જ ભયજનક છે. સ્માર્ટ સિટી હોવાનો અમદાવાદ ના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે દાવો કરવામાં આવે છે તે વરસાદના મોસમમાં છતું થઈ જાય છે. અને ખાસ કરીને આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તા પાસે ના છે કે જ્યાં રોડ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. અહીંથી પસાર થતા લોકો ખાસ કરીને પોતાના જીવને જોખમમાં મૂકીને પસાર થાય છે. ક્યારે પણ કોઈ દુર્ઘટના સર્જાય તો કોઈ નવાઈની વાત નથી. અહીં વરસાદ સમયે બીઆરટીએસમાં ટિકિટ લેવા જવું પણ અહીંના મુસાફરોને કાઠું થઈ રહ્યું છે. લોકોની હાલાકીને તંત્ર ફક્ત જોયા કરે છે. કાર્યવાહીના નામ પર કંઈ પણ કોઈ ખાસ ઠોસ કાર્યવાહી થતી નથી. નોંધનીય છે કે અહીં દરરોજ આ બીઆરટીએસ સ્ટેશન પર મુસાફરોની સંખ્યા પણ વધારે છે. અહીં મુસાફરોએ ટિકિટ લેવા જવા માટે જીવનું જોખમ ખેડીને ટિકિટ લેવી પડે છે. પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તાના રોડની આ સ્થિતિ છે. નોંધનીય છે કે અહીં જે કામગીરી પણ થઈ રહી છે અને તેના કારણે અહીં રોડ રસ્તાની આવી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ છે. અહીં થોડા વરસાદમાં જ રોડ રસ્તા કે જે ચાલવા લાયક પણ રહેતા નથી. નોંધનીય છે કે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિ છે. આ પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તાની જ ખાલી સમસ્યાની વાત નથી. અમદાવાદમાં આ ઉપરાંત પણ ઘણા બધા એવા ચાર રસ્તાઓ છે કે જ્યાં આવા પ્રકારની પરિસ્થિતિ છે. બીઆરટીએસ સ્ટેન્ડની આસપાસની સ્થિતિ આવા પ્રકારની હોય છે. સવારથી સાંજ સુધીમાં મુસાફરોએ અહીં ટિકિટ લેવા માટે જીવનું જોખમ ખેડવું પડે છે અને સામાન્ય વરસાદમાં જ અહીં વરસાદના કારણે અહીં જે રોડની સ્થિતિ સર્જાતી હોય છે તે ખૂબ જ દયનીય બની જતી હોય છે. અમદાવાદ વાસીઓ કે જે સારો એવો ટેક્સ પણ ભરે છે, તેમ છતાં એમને કામગીરીના નામ પર, સુવિધાઓના નામ પર બસ આવા ખરાબ રોડ રસ્તાઓ જ મળતા હોય છે.
ત્યારે હાલ અમદાવાદમાં ચાર રસ્તાઓની જે સ્થિતિ છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હવે બ્રિજેશ, હાલ અમદાવાદ ના રોડ રસ્તાઓની જે સ્થિતિ છે સામાન્ય વરસાદમાં અને સાથે આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પર વર્ષોથી અત્યારે જ્યારથી જે કહી શકાય કે અહીંયા ઓવરબ્રિજ બને છે ત્યારથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આપ મારા નીચે પણ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે કેટલો કાદવ છે અને સાથે જ અહીંયા આ બીઆરટીએસ બસ સ્ટોપમાં જે ટિકિટ લેતા જતા લોકો જે છે તે અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે. અત્યારે જો કે મીડિયાની આવતા જે તંત્ર જાણે કામગીરી કરવા લાગ્યું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આ બેનને વાત કરીશું. બેન, કેટલા દિવસથી આપ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
ભાઈ, આ તો વરસ થવા આવ્યું, આવી આવી જ પરિસ્થિતિ વરસથી છે. આવા વરસાદમાં એવું નહીં કે બહાર મૂકે એક બેસાડે ટિકિટ માટે, અંદર લેવા જવાની કેટલી તકલીફ પડે છે, માણસ પડી જાય એવી જ પરિસ્થિતિ છે. કે પ્રશાસન જાગતું જ નથી કે અહીંયા જોતું જ નહીં હોય કોઈ. વોટ લેવા હોય તો ઘરે ઘરે ફરે છે, પણ આ જોવા નીકળે છે કે ભાઈ અહીંયા જઈને જોઈએ આપણે શું પરિસ્થિતિ છે, લોકો કેટલા હેરાન થાય છે.
ચોક્કસ ઓલા બા જે આવી રહ્યા છે તે ટિકિટ લઈને આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે જે અહીંયા કાદવમાંથી લોકોને લપસી જવાનો ભય રહે છે. સાથે જ મોટી ઉંમરના લોકો જ્યારે અહીંયા ટિકિટ લેવા જતા હોય છે ત્યારે પણ તેમને હાલાકીનો જે સામનો છે તે કરવો પડતો હોય છે. કહી શકાય કે તમારા જે સમગ્ર જે બૂટ છે, ચપ્પલ છે તે બિલકુલ કાદવ કિચડવાળા થઈ જાય છે અને સાથે જ અત્યારે પણ અહીંયા જે બા આવ્યા છે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે કરવામાં આવતી. બા, જે પ્રમાણે કેટલા દિવસથી આપણે આ તકલીફ ભોગવી રહ્યા છો?
કેટલા દિવસ થઈ ગયા ભાઈ, 2-3 મહિના જેવું થઈ ગયો છે હો. બહુ તકલીફ, બંને ટાઈમ આવીએ છીએ હો.
વરસાદમાં કેવી તકલીફ પડે?
વરસાદમાં ઘણી વખત તો ટિકિટ નહીં લેતા કે પડી જઈએ તો પછી કોણ કરવા આવે.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે લોકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે, સાથે જ અમે પણ આગળ જવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. કાકા, શું કહેશો જે પ્રમાણે હાલાકી છે?
ટિકિટ લેવા જવામાં કીચડ બીચડ હોય, કોઈ માણસ ઉંમરવાળું હોય, લપસી જાય તો બિચારાને તકલીફ થઈ જાય ને, એટલે આટલી સુવિધા કરાવી દો, આપણી વિનંતી.
ચોક્કસ લોકો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે, સાથે જ વરસાદને લઈને અહીંયા કાદવ કીચડ થઈ જાય છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે તે કરવામાં આવતી ન હોવાનું પણ જે દાવો છે તે સ્થાનિકો કરી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પણ આ જ પ્રકારની સમસ્યા છે, કારણ કે અહીંયા ઓવરબ્રિજ બને છે. ઓવરબ્રિજના કારણે બીઆરટીએસ જે છે તે બહારના ભાગે આવે છે, પરંતુ ટિકિટ લેવા માટે તેમને અંદર જવું પડે છે અને લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીંયા વરસાદના સમયે કાં તો બીઆરટીએસ દ્વારા બહાર કાઉન્ટર રાખવું જોઈએ, જેથી કરીને લોકો ટિકિટ બહારથી જ લઈને બેસી શકે, અને કાં તો પછી અહીંયાથી જે પણ વ્યક્તિ ચડે તેને જે તે સ્ટેશન પર ઉતરે ત્યાં આગળ ટિકિટ લેવાનું રાખવું જોઈએ, જેથી કરીને લોકોને હાલાકી ન પડે. પરંતુ અત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે તે એક સવાલ છે, કારણ કે અહીંયા કાદવ કિચડ છે. કાદવ કિચડને કારણે વરસાદમાં ટિકિટ લેવા જતા લોકોનો પગ લપસી જાય છે અને સાથે જ તેમના જે બૂટ ચપ્પલ હોય તે પણ કાદવ કિચડથી જતા રહે છે. સાથે જ વાત કરવામાં આવે કે જ્યારે તેઓ ઓફિસે જતા હોય ત્યારે આ પ્રકારની સમસ્યા તેમને વેઠવાનો વારો આવ્યો છે.
જે આભાર માહિતી આપવા બદલ. અને દ્રશ્યો જે આપે બતાવ્યા એ ખરેખર સ્માર્ટ સિટી અમદાવાદની પોલ ખોલી રહ્યું છે, કેવા પ્રકારનું તંત્ર દ્વારા આયોજન વરસાદમાં કરવામાં આવ્યું છે એની આ પરિસ્થિતિ છે. પ્રી મોન્સૂન કામગીરીની તો ખૂબ મોટી મોટી વાતો થઈ, પરંતુ આ હકીકત છે અમદાવાદ સ્માર્ટ સિટીની. અહીં જીવના જોખમે લોકોએ મુસાફરી કરવી પડે છે, જીવના જોખમે ટિકિટ લેવા માટે જવું પડે છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.